શહેર ભાજપામાં ચાલી રહેલા, જ્યારે વાત કરવામાં આવે ભાજપામાં ચાલી રહેલી વિખવાદનો મામલો, શાસક પક્ષના નેતા નીલુબેન જાદવને કરવામાં આવે છે ટાર્ગેટ. શાસક પક્ષના નેતા લીલુબેન જાદવનું મીડિયા સમક્ષ આપ્યો ખુલાસો. મીડિયા સમક્ષ ખુલાસો આપતા શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ થયા ભાવુક. કેટલાક લોકો દ્વારા મારી છબી ખરડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, મારા પર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, મને બદનામ કરવામાં આવી રહ્યા છે, મારી આબરૂ લેવામાં આવી રહી છે. આવા મામલે સમય આવીને હું ખુલીને બધી વાત કરીશ. મારા પર થતા કાઉન્ટર બાબતે લીલુબેન જાદવ અને બીનાબેને આચાર્ય સાથે મળીને ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખ્યો અને મળવાનો સમય માંગ્યો છે. મારા ચોક્કસ લોકો તેમજ તેમને બદનામ કરી રહ્યા છે. બદનામ કરવાના મુદ્દે ટૂંક સમયમાં હું બધાના મીડિયા સમક્ષ નિવેદન આપીશ.
બેન, કેન્દ્રીય ગૃહમંત્રીને રજૂઆત કરવામાં આવી છે અમિત શાહને, બેન શું કહેશો?
અરે પણ નીચે રાખો તો, નીચે રાખો, હા ભાઈ, નીચે રાખો.
એટલે હું તમને બધાને શાંતિથી મીડિયા મિત્રોને હું કહીશ બધું, પણ અત્યારે હું કોઈ કહેવા માંગતી નથી. તમે એ બદલ મને માફ કરજો.
બેન, અન્યાય થાય છે એવું કઈ છે?
બેન, અન્યાય ભાજપમાં અન્યાય છે એ વાત સાચી છે? મહિલાઓ સાથે મહિલાઓ સાથેનો અન્યાય.
એમાં અત્યારે હું કઈ કોમેન્ટ નહીં કરી શકું, સોરી.
બેન, મોટો આરોપ છે કારણ કે મહિલાઓ સાથે અન્યાય થાય છે.
સો ટકા સો ટકા સો ટકા હું તમારી બધાયની હારે છું, પણ અત્યારે હું
સાચું અન્યાય થયો છે.
મહિલા મોરચા દ્વારા જે છે એ વ્યક્ત કરી દો, જે હોય લાગણી વ્યક્ત કરો.
બેન, મીડિયા તમારી સાથે જ છે બેન, મીડિયા તમારી સાથે જ છે બેન, જે હોય તમે કહો બેન.
બેન, અન્યાય થાય, લાગણી જે છે,
સો ટકા, પણ
બેન, કોઈનો ડર રાખ્યા વગર કહો બેન, મીડિયા તમારી સાથે છે બેન.
લાગણી વ્યક્ત કરો. લાગણી જે છે એ વ્યક્ત કરો.
અત્યારે હું કઈ નહીં કહી શકું.
બેન, તમે ભાવુક થઈ ગયા છો, જે હોય તમે કહો બેન.
બેન, સાહેબ, બેન, તમારી આંખોમાં દેખાઈ આવે છે કે જે વસ્તુ છે, જે જે રીતના તમારી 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 સાથે જે ઘટના બની છે અમને પણ ખ્યાલ છે, પરંતુ રિયલમાં એક વખત તમારે તો બોલવું જ પડશે, શું હકીકત છે?
જે આપની લાગણી છે, આટલી બધી ચેનલ વાળા છે. હા, જે જે છે એ.
સો ટકા હું કહીશ, પણ અત્યારે નહીં, પ્લીઝ.
પણ બેન, તમે
હા,
સમય માંગ્યો છે
બેન તમારે
સો ટકા હું સો ટકા બધાને તમારે
બેન, એટલું કયો, સમય માંગ્યો છે, આપણે સમય માંગ્યો છે, હા નાનો જવાબ દો.
બેન, તમે સમય માંગ્યો છે કે નહીં બેન?
એમાં પણ હું અત્યારે નહીં કરી કહી શકું, એમાં પણ હું નહીં કહી શકું.
આવો.
બેન, હકીકત શું છે બેન?
હા ને ના બે છે મારા માટે.
તમારી બેન અવગણના થાય
હા.
પણ લાગણી આટલી બધી ચેનલ છે તમારી, વ્યક્ત કરી દો બેન.
તમારી, શું કહેશો બેન? બેન, તમારે બેન, તમારી અવગણના થાય છે કે શું છે બેન?
વારંવાર
બેન, તમે ભાવુક થઈ ગયા છો, દેખાય છે બેન તમારી આંખમાં.
હું સાચે હું તમને માફ કરો મને, તમારો બધાનો સાથ સહકાર છે, પણ ક્યાંક ને ક્યાંક હું અત્યારે ના ડરમાં નથી, પણ હું મારી બે દિવસમાં હું મારી તૈયારી કરીને હું તમને બધાને બોલાવીશ.
બેન, તમે ડરમાં છો કોઈ તમને?
બેન, તમને હેરાન કરવામાં આવે.
બેન, બીનાબેન આચાર્ય સાથે તમારું સંકલન થયું, તમારી વાત લઈને બીનાબેન બિહાર પહોંચ્યા હતા, બિહારમાં તેઓ હતા, શું ચર્ચા થઈ, શું સંકલનમાં શું વાત થઈ હતી બીનાબેન સાથે તમારી?
બેન, ખાલી એટલું કયો બેન, ખાલી આપનો આપ એટલું કહી દો, સમય માંગ્યો છે બેન.
થઈ છે વાત, પણ અત્યારે હું એનું કંઈ નહીં કરતી વાત.
એટલે બેન, આપે ગૃહમંત્રીનો
બેન, આપણે કઈ રીતે
બેન, આ સમય માંગ્યો છે આપે?
ટાઈમ માંગ્યો છે, અમિતભાઈનો સમય માંગ્યો છે બેન?
ખાલી આ નાનો જવાબ દઈ દો બેન, સમય માંગ્યો છે રાષ્ટ્રીય કોઈ નેતાઓનો સમય?
અમિતભાઈ શાહનો સમય માંગ્યો છે બેન તમે? બેન, બીના બીનાબેન થ્રુ તમે અમિતભાઈનો સમય માંગ્યો છે બેન?
બેન, જે જે પાર્ટીમાં અન્યાય થઈ રહ્યો છે આને લઈને શું કહેશો? આપની લાગણી આપે વ્યક્ત કરી હતી, આપના ડ્રાઈવરને કાઢી મૂકવામાં આવ્યા. જે પ્રકારે જે પાર્ટીના કાર્યક્રમોમાં જે ડેકોરમ જળવાવું જોઈએ જળવાતું નથી, શું કહેશો આને લઈને? આવું એકવાર નથી થયું, અનેક વખત થયું છે.
હા, એ વાત સાચી છે કે મારા ગાડીમાં જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો, એની લડતમાં ક્યાંક હું અટવાઈ ગઈ છું ને એમાં હું અત્યારે હું જે કરું છું એ મને ખબર નથી કે હું કઈ બાજુ જઈ રહી છું, પણ મારે મને ગરીબ માણસને ન્યાય મળે એમાં મારા પ્રયત્ન છે.
બેન, તમને કઈ રીતે હેરાન કરવામાં
બોલે
એ પ્રયત્ન હું કરી રહી છું.
બેન, એ પણ સાચા માણસનો અવાજ ઉઠાવી રહ્યા છો
ક્યાંક ને ક્યાંક
બેનને બોલવા દો, બેનને બોલવા દો.
એટલા માટે તમને હેરાન કરવામાં આવી
હા બેન, બોલો. હા બોલો બેન, તમે તમારી લાગણી વ્યક્ત કરો.
હા, બસ એ મારા પ્રયત્ન છે કે કોઈને કોઈ અન્યાય થઈ રહ્યો છે તો એમાં ક્યાંક ને ક્યાંક મારી પણ માથે મીડિયાના મિત્રોએ કંઈ પણ સારું સાસ્તું બધું લખ્યું છે, તો એ ક્યાંક મને પણ દુઃખ છે કે આ ન થવું જોઈએ. હું તમારા માધ્યમથી કહું છું કે આટલી હદ સુધી ન લખવું જોઈએ.
બેન તમે
હું ન્યાય માગતી હતી, ગરીબ માણસોનો ન્યાય લેવા ગઈ હતી, પણ આ ખોટું સાચું તો એના માટે પણ હું તમને કહું છું બધાને કે સુખામણ કોઈના ઈશારે લખાવતું હોય તો હું એમ કહું કે પત્રકાર મિત્રો મને કહે, મને
કોઈના ઈશારે લખાવાતું હોય બેન?
બેન
જાણ પણ નથી કરી કે બેન તમારો આ વિષય આવ્યો છે ને આટલી હદ સુધી લખ્યું છે તો ક્યાંક ને ક્યાંક મને પણ તકલીફ પડે છે.
બેન તમે સોમનાથ ગયા હતા? બેન, તમે સોમનાથ ગયા હતા?